સિદ્ધ ટેકરી રામાકુંડ તીર્થ ખાતે શહેર ભાજપ દ્વારા ગુરુપૂર્ણિમાની અનોખી ઉજવણી કરતા ગુરુને વંદન કરવાના ભાગરૂપે એક વૃક્ષ મા કે નામ અંતર્ગત એક વૃક્ષ ગુરુ કે નામના ભાગરૂપે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સંતો અને ગુરુજનોની હાજરીમાં કરવામાં રામાકુંડ તીર્થ કુંડ બાજુમાં વૃક્ષોની વાવેતર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ, પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિતના આગેવાનો અને રામકુંડ મહંત ગંગાદાસજી બાપુના સાનિધ્યમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
ગુરુ પૂર્ણિમાના પવિત્ર અવસરે આજરોજ રામકુંડના પટાંગણમાં એક વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર અમે વૃક્ષો વાવ્યા છે. આ કાર્યક્રમમાં ભાજપની ટીમ અને અમારા ચૂંટાયેલા સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા.